કારણ કે એ યુગ આખો અલગ હતો, આપણો આ યુગ અલગ છે. આપણને છૂટી આપી છે. બસ ધણી મજબૂત હોવો જોઈએ, સમર્થ હોવો જોઈએ, બસ એ જ શરત છે કે વડાપ્રધાનના પદ ઉપર કોઈ બેસી જાય એની સાથે પદની સત્તા લાગુ થઈ જાય છે. એ જ વ્યક્તિ જ્યારે ઉતરી જાય એટલે સામાન્ય થઈ જાય છે. અને અહીંયા વચનની તાકાત છે, અહીંયા કર્મની તાકાત નથી, તમારી સેવાની તાકાત નથી. તમારો નાતો હોય, તમે કહો કે આ તકલીફ છે, ફોન ફોન કરી દે ને કહી દે કે આને છોડી દો, તરત છોડી દે. સમજાય છે? એ પણ માણસ છે, પણ જ્યારે પદ ઉપર છે એની સત્તા જોઈન્ટ છે. પદની કોઈ સ્પષ્ટ વ્યાખ્યા આજ સુધી સૃષ્ટિમાં નથી કરી શક્યા કે એની પાસે કેટલી તાકાત હોય. આ તો પરમ પદની વાત છે, આ પદ નહીં. એક વાર મુખથી હાચા પુરુષ એમ કહી જાય કે તારે ચોરસીમાં ન આવવું પડે, એને ભક્તિએ ન કરવી પડે ને ભજને ન કરવું પડે, કાંઈ જ ન કરવું પડે. છેલ્લી તાકાત વચનની છે. સવારામ બાપાએ લખ્યું, સંધ્યા કાળ પડે ગુરુ મહિમા સર્વ સિદ્ધિની સિદ્ધિ. એમાં સંધ્યાકાળ એસી વર્ષથી શું કરીએ કે બોલો, પણ છેલ્લી તાકાત વચનની છે. જો પ્રેમ ઉપજી જાય ને માથું અને બે હાથ જોઈન્ટ થઈ જાય અને જો કરુણા ઉપજાય અને ગુરુ એક શબ્દ દઈ દે કે તારે ચોરાસીમાં ન આવવું પડે, તેને કોણ અડે? ભવિષ્યને કોણ લખે? ભાંખી દીધા. મહાપુરુષ બોલી જાય તારે ચોરાસીમાં ન જવું પડે, ભાઈ ગમે એટલા વર્ષ જીવે એનું ભવિષ્ય વિધાતા કેવી રીતે લખી શકે? ના લખી શકે. આ અજબ કહાની છે. એવો એક જ રસ્તે કઈ પ્રભુના પદને પ્રાપ્તિ કરાય છે એવું નથી. ગુરુ મહારાજ દયા કરે, એમની અમી દ્રષ્ટિ હોય, પછી એમને ફાવે રીતે હમું કરી દે, આપણે એનાથી કોઈ મતલબ નથી. અનંત રીતે જીવોને ઉદ્ધાર કર્યો છે, સમર્થ પણ બનાયા છે. આપા મેપાની વાત લો, ખૂણે બેન મંત્ર દેવા પડે ને, ત્રણ લાકડી માંડી જાદરન ચેતો ચેતો લ્યો, એ ક્યાં બતાવો. ગાયોને જયારે પૂરી મોરબી નરસે ત્યારે વાસડા ભાંભળતા હતા, બે બેઠા હતા, ચલમ પીતા હતા. ચલમ કી આપણે અમારે ઓલી વાંકી આવે ને હોકલી, ઓલી ગાંજાની નહીં. આયો દેહી આયો કે બાપુ વાસડા ભાંભરે છે ને આ સિપાહીઓએ આપણી ગાયોને ગઢમાં પૂરી દીધી. આ પર રતાએ જાદરા સામું જોયું કે જાદરા માર ફૂંક, બે ફૂંક મારીને ત્યાં ખબર પડી ગઈ કે ગઢ પડી ગયો. બાપ બસ રહેવા દે, આ શું છે? સત્તાધીશ પુરુષો ફાવે તે રીતે સત્તા વાપરીને ખેલ ખેલી ગયા. શેના માટે? ધર્મને સ્થાપવા માટે, ધર્મને મજબૂત બનાવવા માટે, ધર્મને ચલાવવા માટે.